પતિ પત્નીમાં કાયમ માટે રહે છે તકરાર, તો કરી લેજો બસ આ એક ઉપાય, બની જશે તમારો સંબંધ મજબૂત. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે પતિ પત્નીને લગતો એવો એક ઉપાય લઈને આવ્યા છે કે જેથી કરીને પતિ પત્નીનો સંબંધ એકદમ મજબૂત બની શકે છે. મિત્રો, પતિ પત્નીમાં મીઠી તકરાર તો સામાન્ય વાત છે. જે ઘરમાં કાયમ માટે એક સાથે રહેવાનું હોય ત્યાં નાની મોટી વાતો, બાળકો માટેની વાતો, કોઈ કામ માટે નાની મોટી મીઠી તકરારો તો સહજ છે, પરંતુ જો આ નાની મોટી તકરારોમાંથી પર થઈને પતિ પત્નીના સંબંધો કાયમ માટે બગડતા રહેતા હોય અને એકબીજાને બોલવાનું જ બંધ થઈ ગયું હોય, એવું કરવું એ ખૂબ જ ખોટું છે. જીવનમાં અણબનાવો થઈ શકે, પરંતુ એ કાયમ માટે ન હોવા જોઈએ. જો તમારા વચ્ચે એવું રહેતું હોય કે કાયમ માટે અણબનાવના લીધે પતિ પત્ની એકબીજાથી દૂર જઈ રહ્યા હોય અને વા એ વાતો જે હાલના સમયમાં લોકો તુરંત છૂટાછેડા જેવી વાતો સુધી પહોંચી જાય છે, તો ક્યારેય તમને વાસ્તુને લગતા ઉપાયો પણ તમારે કરવા જોઈએ. પતિ અને પત્ની જીવનની બે દોરી છે, તો આ દોરી ક્યારેક ઢીલી પોચી થયા કરે, પરંતુ એ તૂટવી તો ના જ જોઈએ. એટલે કે તમારે આ દોરીને મજબૂત બનાવવાની છે. મતલબ કે પતિ પત્નીના સંબંધને તમારે અતૂટ રાખવાનો છે. હાલના યુવાનોને જરા પણ સહનશક્તિ નથી અને નાના ઝઘડાઓ પણ મોટું સ્વરૂપ લઈ લે છે. મિત્રો, તમારી તમારા સંબંધ તે આવા અમુક ઉપાયો કરી લેવા જોઈએ જેથી કરીને તમે તમારા પરિવારમાં સુખ અને શાંતિથી રહી શકો. જ્યાં પતિ પત્ની પ્રેમભાવથી રહેતા હોય ત્યાં માં લક્ષ્મી પણ ખુશ થાય છે. જો પતિ પત્નીમાં વધારે પડતા કાયમ માટે અણબનાવ હોય તો ત્યાં નકારાત્મક ઉર્જા પણ વધુ પ્રવેશ કરે છે, જેથી મા લક્ષ્મી પણ એ જગ્યાએ ટકી શકતી નથી. કાયમ માટે ઘરની અંદર તણાવભર્યું વાતાવરણ તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ છીનવી લે છે. શું કરો કે જેથી કરીને તમારા સંબંધને મજબૂતી મળી શકે?
પતિ પત્નીનો સંબંધ ખાટો મીઠો સંબંધ કહેવાય. ક્યારેક પ્રેમ તો ક્યારેક તકરાર. આમ સુમધુર સંબંધ જો બંને બાજુથી જળવાઈ રહે તો જીવન જીવવાની મજા રહે છે. પરંતુ જુઓ મિત્રો, આ પતિ પત્નીના સંબંધમાં મીઠાશ નીકળી જાય અને કાયમ માટે ખટાશ વધતી જાય તો જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ આવી શકે છે. એ વાતનું પતિ પત્નીએ હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે પતિ વિના પત્ની અધૂરી છે, જ્યારે પત્ની વિના પતિ પણ અધૂરો છે. એક સંતાનની પિતા જેટલો પ્રેમ અને તેની કાળજી માતા નથી લઈ શકતી, જ્યારે માતા જેટલી હૂંફ અને પ્રેમ પિતા ના આપી શકે. એટલે કે એક બાળક માટે મા અને બાપ ખૂબ જ મહત્વના છે. જો પતિ પત્ની રોજ માટે ઘરમાં તકરાર જ કરતા રહે તો તેની બાળકો ઉપર ખૂબ જ ખરાબ અસર પડે છે. એક સંતાનને માતા અને પિતા બંનેના પ્રેમની જરૂર હોય છે, જ્યારે ત્યારે પણ પતિ પત્નીએ પોતાના સંતાનની ક્યારે સામે એની સામે ઝઘડાઓ કે લડાઈઓ કરવી જોઈએ નહીં. બાળકના મગજ ઉપર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે. બાળક મોટું થઈને પણ તે આવું કરી શકે છે. તો આ બાબતની તમારે ખાસ કાળજી લેવી જોઈએ. તો આજે આપણે એ વાત જાણી લઈએ કે પતિ પત્નીના સંબંધોમાં કાયમ માટે મીઠાશ લાવવા માટે આપણે શું ઉપાય કરવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પતિ પત્નીના સંબંધો જાળવવા માટે આપણે સૌ પ્રથમ તો મહાદેવ અને મા પાર્વતીની નિયમિત પૂજા કરવી જોઈએ, જેથી કરીને તેનું ખૂબ જ શુભ તમને પરિણામ મળી શકે છે. મા પાર્વતી તમને આશીર્વાદ આપી શકે છે. આ પૂજા કરવા માટે તમારે ખાસ મા પાર્વતી અને શિવ ભગવાનની સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને માત્ર ને માત્ર તમારા મીઠા સંબંધો માટે, તમારું સુમધુર ભવિષ્ય પતિ પત્નીનું રહે તે માટે પાર્વતી મા પાસે પ્રાર્થના કરવાની છે. મહાદેવ અને પાર્વતીજીના આશીર્વાદથી તમારા જીવનમાં કાયમ માટે મધુરતા આવી શકે છે. અને અઠવાડિયામાં એકવાર શિવ પાર્વતીની સામે બેસી અને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી પતિ પત્નીના જીવનમાં તકરાર નહીં થાય. મિત્રો, જ્યાં પતિ પત્નીના ઝઘડા ન થતા હોય અને પતિ પત્ની ખૂબ જ મીઠાશ અને મધુરતાથી રહેતા હોય ત્યાં ભગવાન ખુદ વાસ કરે છે. તમે પાર્વતી માને તમારા સંબંધ માટે પ્રાર્થના કરો તો એ અચૂક તમને આશીર્વાદ આપે છે. પતિ પત્ની જો એ મધુરતાથી રહે તો તેના ઘર સ્વર્ગ બની જાય છે, તેના સંતાનોને પણ સુખ મળે છે. તો માત્ર આ એક શિવ પાર્વતીની સામે ઘીનો દીવો કરી અને તમે પ્રાર્થના કરો તો તમારું જીવન સુમધુર બની શકે છે. હવે બીજો ઉપાય જોઈએ તો શુક્રવારના દિવસે મા દુર્ગા અને લક્ષ્મીને દિવસ આ દિવસ સમર્પિત હોય છે. આ દિવસે તમારે મા લક્ષ્મીના મંદિરે જઈ અને તેમને ગુલાબનું ફૂલ ચડાવવાનું છે. આ ઉપરાંત તમારે દેવી લક્ષ્મી કે દુર્ગાજીને સૌભાગ્યનો સામાન અર્પણ કરવાનો છે. સિંદૂર, બંગડી, ચાંદલા વગેરે જેવો શૃંગારનો સામાન તમારે માતાજીને અર્પણ કરવાનો છે અને તમારા સુજીવન માટે, સુખી જીવન માટે પ્રાર્થના કરવાની છે. અને તેની સાથે કોઈ એક સફેદ મીઠાઈ તમે માતાજીને પ્રસાદ તરીકે તમારે ધરવાની છે, જેથી કરીને તમારા સંબંધમાં કાયમ માટે મીઠાશ જળવાશે. તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાં તમે ખૂબ જ ખુશ રહી શકો છો. આ ઉપરાંત મિત્રો, જો ત્રીજો ઉપાય જોઈએ તો ગુરુવારના દિવસે તમારે હળદરની ગાંઠને પીળા કપડામાં બાંધી અને ત્યાર પછી તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો છે. હવે આ પીળા કપડામાં બાંધેલી હળદરની ગાંઠને તમારે વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાની છે અને પતિ પત્નીનો સંબંધ એકદમ મજબૂત રહે તે માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની છે. ત્યારબાદ બીજો ઉપાય જોઈએ તો જો પતિ પત્ની વચ્ચે લાંબા સમય સુધી અણબનાવ છે અને એનો અંત નથી આવતો તો તમારે તમારા બેડની નીચે અથવા તો તમારા તકિયાની નીચે રાતના સમયે એક કપૂર રાખી દેવાનું છે અને એ કપૂરને સવારે તમારે સળગાવી દેવાનું છે. આ ઉપાય કરવાથી તમને તેનો અચૂક ફળ મળી શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો પત્નીએ વાયવ્ય ખૂણામાં સૂવું જોઈએ, જેથી તમારા પતિ પત્ની વચ્ચેના અણબનાવ આ દૂર થવા આવી શકે છે અને ધનના દેવતા કુબેરજી પણ તમારાથી નારાજ થઈ શકે છે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. વાસ્તુ અનુસાર પતિએ જમણી બાજુ અને પત્ની પતિને ડાબી બાજુ સૂવું જોઈએ. આવું કરવાથી પતિ પત્નીનો પ્રેમ જળવાઈ રહે છે, તેના સંબંધમાં કાયમ માટે મજબૂતાઈ રહે છે. તો આ ઉપાય તમારે અચૂક કરવો જોઈએ. મિત્રો, પતિ પત્નીએ જીવનભરનો સાથ નિભાવવાનો હોય છે, તો નાની નાની વાતોમાં મોટા અણબનાવ ન આવી જાય અને તમારા જીવનમાં કોઈ મોટો મનમુટાવ થઈ જાય તો એ વાતની ખાસ કાળજી રાખવી જોઈએ. તેથી કરીને તમે આવા વાસ્તુને લગતા ઉપાયો તમે કરી શકો છો. તમારા આ પવિત્ર સંબંધને તમારે જાળવી રાખવો હોય એ ખૂબ જ જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને સમર્પણની ભાવના કાયમ માટે જાળવી રાખવી જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિ પતિ પત્નીના સંબંધને સાત ભવ સુધીના સંબંધ સુધી સાથ આપવાની વાત કરે છે. તો આપણે આપણા જે આ જીવનને છે તેને સુમધુર બનાવવું જ જોઈએ. તો મિત્રો, તમારા સંબંધને મજબૂત બનાવવા માટે તમે વાસ્તુને લગતા ઉપાયોમાંથી તમે કોઈ પણ એક ઉપાય કરી લેશો તો તમારા જીવનમાં અચૂક સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. તો આવા વાસ્તુને લગતા વિડીયો જોવા માટે આપ મારી ચેનલમાં અચૂક જોડાયેલા રહેજો અને બીજા લોકોને પણ આવા વાસ્તુને લગતી માહિતી મળી રહે તે માટે અચૂક શેર કરજો. તો મિત્રો, શિવ પાર્વતી તમારા સૌભાગ્યને કાયમ માટે અખંડ રાખી અને પતિ પત્નીનો સંબંધ કાયમ માટે મજબૂત બની રહે તે માટે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આભાર.